બોલ ને ભાઈ.
એટલે રિક્ષા વાળા કોઈ ઊભા નથી રહેતા ને, મારે આમ આગળ જવું, થોડે ખુદી બિહાર તો જાવ ને ભાઈ.
બસો રૂપિયા થાહે ભાઈ.
કાંઈ વાંધો નહીં, બસો આપી દે ભાઈ. ભાઈ થોડીક વાર ઊભા રહ્યો, હું આવું.
પણ પૈસા દેતો જા ભાઈ.
મારા ભાઈ પાસેથી લેતો હું પૈસા.
હા, લેતો જા.
બોલો ને ભાઈ.
પેલા બે ચોકલેટના પેકેટ આપી દો ને, ડેરી મિલ્કના. ભાઈ હું લઈ જાઉં, મારો ભાઈ જો હું બેઠો ને એ હમણાં આવીને પૈસા આપે હો.
હા, વાંધો નહીં.
એટલે ભાઈ મારે ઘરે થોડું કામ હે, મહેમાન આવ્યા, ચોકલેટ દેવા જવાનું, બરોબર?
પણ પૈસા?
મારા ભાઈ પાસે લઈ લેજો, કઈ નહીં હોઉં.
હા, વાંધો નહીં ભાઈ. મારા પૈસા.
ભાઈ, તમારા થયા આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા ને બસો રૂપિયા.
તમે કોણ?
હું એક્ટિવા વાળો.
તો હું દુકાન વાળો.
તો એ કોણ હતું?
ઈ તમને બેયને ચૂનો લગાવવા વાળો.
આવા માણસો રહી અહીંયા.